આ ગુજરાત સરકારની જાહેરાતની રાહે આખું ગુજરાત બેઠું હતું કે સરકાર કેવડી મોટી જાહેરાત કરશે. આ 25 વર્ષથી પહેલી વખત આવો વરસાદ આવ્યો છે. આ બધા ખેડૂતોની માંગણી એવી હતી કે આપણી સીસી લોન માફ થશે. હવે 22,000 રૂપિયા હેક્ટરે તો હેક્ટર 22,000 રૂપિયા તો ગઈ સાલે આપ્યા જ હતા, અમારે નહોતા આપ્યા, પણ વઢવાણ લીંબડી એમાં બધે તો આપ્યા જ હતા, કોઈ નવીનતા છે નહીં. પણ આ તો કેદુના ઘુમરે ચડ્યા હતા, આપણે એમ હતું કે આ તો કંઈક કરવાના છે. પછી ઓલા આકોની રજાની વાટે હતા કે શું ફરમાવે. હવે આ એક એને પ્રવચન વાંચીને કરે છે, એમાં નિર્ણય શું આ ખેડૂત તરફી લેશે? ખેડૂતોની સીસી માફ થાય એ માટે આ ખેડૂત બધા લડશે. અને આ 22,000 ખેડૂતોને વાવેતર પણ નથી થવાના. ટેકાના ભાવે વાત કરે છે, ટેકાના ભાવે કપા તો લેવાનો ચાલુ જ નથી કર્યો. કપા તમે બધા ભેળાવા માંડ્યા, પૂરું કરી દીધું બધું.
4-5 દિવસથી ખેડૂતો તમારી રાહે હતા કે આજ જાહેરાત કરે, કાલ જાહેરાત કરે, અને સૌથી મોટું રાહત પેકેજ જાહેરાત કરવાના હતા. તેની રાહમાં 4-5 દિવસથી અમે રાહ જોતા હતા. તો આજે એમને જાહેરાત કરી 10,000 કરોડની, જે બિલકુલ યોગ્ય ખેડૂતો માટે નથી. આ વર્ષે જે વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ, એના કારણે જે નુકસાન થયું છે, જે 20 વર્ષની અંદર આવું નુકસાન કોઈ દિવસ નથી થયું. અને 22-22 હજાર રૂપિયા હેક્ટરે આપવાનું જે નક્કી કર્યું છે ને એ 2 હેક્ટરની મર્યાદામાં, એ બિલકુલ યોગ્ય નથી. 22,000 ખેડૂતોનું નુકસાનનું એક 25% પણ એટલું વળતર નથી. 22,000 કરતાં વધારે નુકસાન થયું છે. અને હવે નવેસર બીજું આગોતરું વાવેતર કરવાનું છે. એ વાવેતર કરવાના પૈસા ખેડૂત પાસે એક રૂપિયો પણ અત્યારે હાલ ઘરે નથી કે અમારું પાક ધિરાણ માફ કરો તો જ હા, નહીતર ના. જો આવી આ એક પ્રકારની ચોકલેટ આપી છે ખેડૂતોને, ગુમરાહ કર્યા છે.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી દ્વારા જે અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે 10,000 કરોડનું ખેડૂતોને પેકેજ જાહેર કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોની એક જ માંગ હતી કે 30 વર્ષમાંથી પાક ધિરાણ લોન તમે માફ કરો, કે 30 વર્ષમાં ખેડૂતોને જે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હતી એને પણ ગુજરાત સરકારે બાદ કરી છે. સામે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એનો પણ અમલ કરવામાં નથી આવ્યો. એટલે ગુજરાતના ખેડૂતોને રામ ભરોસે વીમા કવચથી મૂકી દેવામાં આવેલા. 10,000 કરોડની જાહેરાત થઈ, એમાં અમે જોતા અમારા અનુભવ પ્રમાણે તમે હેક્ટરે 22,000 એટલે 2 હેક્ટરની મર્યાદામાં 44,000 રૂપિયા ચૂકવવા માટેની જે તમે આ 10,000 કરોડમાંથી થઈ શકે, તો અમારી બાબત એ છે કે તમારા 44,000 રૂપિયા અમારે જોતા પણ નથી, એક રૂપિયો પણ નથી જોતો. આ પેકેજના પડીકા તમે તમારી પાસે રાખો. અમારી જે બાબત છે, પાક ધિરાણ લોન જે સીસી લોન ખેડૂતોની છે 3 લાખની મર્યાદામાં આ લોન રહે, એ લોન તમે માફ કરી દો અને માફ કરો તો જ ખેડૂત ઊભો થઈ શકે એવું છે, ને ઊભો થઈ શકે એવું નથી. રવિ.